શું તમે તમારું પીએફ છેલ્લા એક બે વર્ષથી ચેક કર્યું છે? Salary માંથી પીએફ કપાય છે, પણ પૈસા ખરેખર જમા થાય છે કે નહીં ખબર છે ખરી? ઘણા લોકોને પીએફ શું છે એ પણ ખ્યાલ નથી હોતો. આ વિડીયોમાં તમને બે મિનિટમાં પીએફ બેલેન્સ ચેક કરવું એ શીખવાડીશું, એ પણ મોબાઈલથી. ઘણા લોકો જોબ બદલે છે, કંપની બંધ થઈ જાય છે અને પછી પીએફ પૈસા ક્યાં ગયા એ ખબર નથી પડતી. જો તમે પણ પીએફ ક્યારેય ચેક નથી કર્યું તો આ વિડીયો તમારા માટે ખૂબ જ જરૂરી છે. ગવર્મેન્ટની એક એપ છે umang app, જેના દ્વારા તમે પીએફ બેલેન્સ ઘરે બેઠા ચેક કરી શકો છો. તો સૌપ્રથમ આપ પ્લે સ્ટોર ઓપન કરી લો અને ત્યાર પછી સર્ચના ઓપ્શનમાં ઉમંગ લખો. ઉમંગ એપ લખીને સર્ચ કરવાથી તમને ઉમંગની એપ્લિકેશન જોવા મળશે, જેની અંદર લખેલું છે ઉમંગ, જેનો આઇકન કંઈક આ પ્રકારનો છે. તો તમે હવે એના ઇન્સ્ટોલ પર ક્લિક કરો. ઇન્સ્ટોલ પર ક્લિક થઈ ગયા પછી એપ્લિકેશન ઇન્સ્ટોલ થશે. એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ જશે એટલે તમને ઓપનનો ઓપ્શન જોવા મળશે. ઓપન પર ક્લિક કરો અને એપ્લિકેશનને ઓપન કરો. એપ્લિકેશન શરૂ થઈ જાય એટલે નેક્સ્ટ, નેક્સ્ટ, નેક્સ્ટ દબાઈને ગેટ સ્ટાર્ટેડ કરો. ત્યાર પછી તમને લોગિન કરવા માટે પૂછશે. જો તમે નવા યુઝર હોવ તો સાઇન અપ પર ક્લિક કરો. સાઇન અપ પર ક્લિક કર્યા પછી તમારે મોબાઈલ નંબર લખવાનો છે, જેના પર તમારો ઓટીપી આવશે. પછી નીચે full name, date of birth, gender select કરો, મેલ કે ફિમેલ, અને તમારું એક યુઝર નેમ પસંદ કરો અને એનો પિન અને કન્ફર્મ પિન કરો. મોબાઈલ નંબર ટાઈપ કર્યા પછી તમારે જનરેટ ઓટીપી પર ક્લિક કરવાનું છે. જનરેટ ઓટીપી પર ક્લિક કર્યા પછી તમને ઓટીપી મળશે, જે ઓટીપી કોપી પેસ્ટ તમે કરી શકો છો અથવા તો ટાઈપ પણ કરી શકો છો. ટાઈપ કર્યા પછી સાઇન ઇન પર ક્લિક કરો. જેવું તમે સાઇન ઇન પર ક્લિક કરશો એટલે તમારું રજિસ્ટ્રેશન થઈ જશે અને ત્યાર પછી બધામાં એલાવ કરી દો અને પછી સૌથી લાસ્ટમાં અલાવ પર ક્લિક કરો એટલે તમારું લોગિન થઈ જશે. While using the app allow, આ રીતની પરમિશન તમે આપી દો. પરમિશન આપી દીધા પછી તમારે જોવાનું છે પીએફ. તો તમે અહીંયા સર્ચ કરશો અથવા તો નીચે લખેલું હશે, પરંતુ આપણે સર્ચ કરીએ. પીએફ પર ક્લિક કરો, સર્ચ પર ક્લિક કરો એટલે તમને અહીં મોસ્ટ સર્ચ ડિપાર્ટમેન્ટ લખાઈને આવશે. તો epfo પર ક્લિક કરવાનું છે અને ત્યાર પછી વ્યૂ પાસબુક પર, જેમ કે અહીંયા સૌથી ઉપર છે વ્યૂ પાસબુક. તો વ્યૂ પાસબુક પર જેવું તમે ક્લિક કરશો એટલે તમને તમારો યુએન નંબર પૂછશે. યુએન નંબર તમારે અહીંયા ટાઈપ કરવાનો છે અને ત્યાર પછી સબમિટ કરવાનું છે. સબમિટ થઈ ગયા પછી તમને એક વેલકમનો મેસેજ આવશે, જેની અંદર તમે જેટલી પણ અલગ અલગ કંપનીમાં જોબ કરી હશે તે પ્રમાણેના તમારા પીએફના એકાઉન્ટ જોવા મળશે. જેનું પણ તમારે પીએફ ચેક કરવું હોય એના પર તમે ક્લિક કરો. એના પર ક્લિક કર્યા પછી તમને તમારી પૂરેપૂરી ડિટેલ્સ જોવા મળશે, જેની અંદર epf balance, જે તમારું એમ્પ્લોય provident fund balance જોવા મળશે અને ત્યાર પછી નીચે ડિપોઝિટ અને વિથડ્રોલ બતાવશે, જેની અંદર તમારા કયા મંથનું કન્ટ્રીબ્યુશન ક્યારે જમા થયું છે એ જોવા મળશે. ઓકે, તો આ રીતે તમને તમારું કન્ટ્રીબ્યુશન જે જમા થયું છે પીએફનું, એમાં તમને એમ્પ્લોયી શેર, એમ્પ્લોયર શેર અને પેન્શનનું કન્ટ્રીબ્યુશન આ જોવા મળશે. અને વિથડ્રોઅલ પર તમે ક્લિક કરશો તો જો તમે પહેલાં કોઈ દિવસ વિથડ્રો કર્યું હશે તો તમને જોવા મળશે, નહીં તો અહીંયા બ્લેન્ક જોવા મળશે, ખાલી હશે. ઓકે, તો આ હતું પીએફ બેલેન્સ કઈ રીતે ચેક કરવું એ. જો વ્યૂ પાસબુક ના થાય તો સમજવું કે તમારું યુએન એક્ટિવેશન બાકી છે. જો યુએન એક્ટિવેશન તમારું હજુ પણ બાકી છે તો આપણા યુટ્યુબ ચેનલની અંદર યુએન એક્ટિવેશન માટેનો video છે, એ ચેક કરો અને ત્યાંથી તમારું યુએન એક્ટિવેશન કરી લો. યાદ રાખો મિત્રો, પીએફ બેલેન્સ ચેક કરવા માટે આપની પાસે ઉમંગ એપ હોવી જોઈએ, યુએન નંબર હોવો જોઈએ અને તે એક્ટિવેટ હોવો જોઈએ અને ત્યાર પછી તમે ઉમંગ એપ્લિકેશનથી પીએફ બેલેન્સ ચેક કરી શકો છો. આ સિવાય U A N activation, P F withdrawal, claim tracking આ બધી જાણકારી જોવા માંગતા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ના ભૂલતા અને અમારા બીજા વિડીયો પણ ચેક કરો. વિડીયો જોવા બદલ આપ સૌનો આભાર. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.